તો હેલો દોસ્તો, જય માતાજી બધા મિત્રોને. તો આજનો ચેલેન્જ છે આપણો જોરદાર ચેલેન્જ છે. મારા એક હાથમાં દડી અને એક હાથમાં ડબ્બો, બરોબર? એમાં એવું હોય કે આ દડી આ ડબ્બામાં નાખવાની પણ હાથ અડાડ્યા વગર, ખબર પડી છે ને? અને જે પણ કમ્પ્લીટ કરશે તેને 200 રૂપિયા રોકડા મળશે. રેડી? ખબર પડી છે? દડી હોય પડી હશે અને આ તમારે ડબ્બો લેવાનો, જમ કરવું એમ કરવાનો, દડીને હાથ અડાડવાનો નહીં, આ ડબ્બામાં દડી લઈ લેવાની આખી.
લાવો, હું કરી નાખું. હા, કર.
કરો, ડબ્બો હાવ નીચે જ રાખવાનો, ઊંચા.
ઓના
આ ચોરસ કોનાથી બહાર ના જવું પડે, દડીના ડબ્બો બે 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 અંદર જ રહેવું પડે.
અંદર અંદર જ.
ચલો
આ જતી રહી.
ભાઈ, મેં એવું કીધું તું હાથ અડાડવાનો નહીં દડીની યાર. આ તો તમે એમ નહીં, આ તો ઓમ કરીને ઓમ તો એનું આ કરી દે, આ ટેણીએ કરી દે.
પણ તું ઓગળી જ ડાળી છે.
દડીને બિલકુલ હાથ અડાડવાની જ નહીં અને ઓમો નાખવાની, ઓમો આવી જાય પડે આ ડબ્બામાં, તો 200 રૂપિયા મળે, એમને એમ ના મળે. તો ચલો ભાઈ, આ દડી હતી ને એમને કરી દઈએ. હવે
લાવો લાવો,
તું આવો ભાઈ, ખબર પડી ગઈ ને?
ખબર પડી ગઈ.
ચાલ.
ફેરથી ટ્રાય મળે, ફેરથી ટ્રાય મળે.
શું ફેરથી બેથી ટ્રાય માન ના મળે. ચલો હવે આ કાકા આવી ગયા. કાકા, ખબર પડી ગઈ ને ચેલેન્જમાં?
પડી ગઈ, પડી ગઈ.
ચલો હડો, એ 200ની નોટ હું ઘડીક લઈ લઉં, બરોબર? ડિસ્ટર્બ ના થાય. હા, ભોય પડી જાય દડી, ભોય પડવી ના પડે અને ડબ્બામાં આવી જાય પડે. ચલો ભાઈ, આ કાકા આવી ગયા. કાકા, ખબર પડી ગઈ ને? દડી ઓમાં લઈ લેવાની, બરોબર? હાથ અડાડ્યા વગર કમ્પ્લીટ કરશો 200 રૂપિયા તમારા.
આ દડીને હાથ અડાડ્યા વગર ડબ્બા મૂકવાની હે.
ચલો. હા, એ તો સમજી ગયા કાકા હો.
કાકા તો ઘણી ઘંટીના આટા ખાધેલા છે.
હા, કાકો જીત 200 રૂપિયા લગભગ તો જીતી જા. દડી ભોય પડી ગયા તો આઉટ, ગેમથી બહાર.
એમ ના આવે, એમ ના ચાલે.
બહાર જતા રહ્યા, બહાર જતા રહ્યા. ઓની બહારથી એ ઓમથી ઓમથી ઓમ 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 નહીં ગણાય.
અહીંથી નમાઈ લીધું.
જો તમને એક વખત હું કહી દઉં,
હવે ઉપરથી જ આપવી પડે.
પુઠ્ઠો આ ડબ્બાની બહાર ના જવું પડે, આ ડબ્બો બહાર ના જવું.
આ ડબ્બો બહાર નહીં રાખવાનો, ઓમ જ. એ આ દડી ઓમ ઓમ કરશો તો ઓમ નહીં ગણાય. રેડી?
ઈરાડી.
આવી ગયો ને ભાઈ.
ચલો ભાઈ, આ ટેણી આવી ગઈ. ટેણી ખબર પડી ગઈ ને? હાથ દડીને અડાડવાનો નહીં અને આ બોક્સમાં ઓમ ઓમ દડી આવી જાય પડે. ખબર પડી ગઈ? તું ગમે જે ટ્રાય મારો મારી શકે.
એમ તો છીત ના જાય હાથ અડાડ્યા વગર. અને ના જાય ઉભા રહો, ના કોઈ નહીં થાય તો કરી બતાવશો ને તો બરાબર.
એ તો એના તો હું કરી દઈશ. હા,
હું કરે હે ટેણી?
ફૂંક મારા ફૂંક.
આવ.
out.
Out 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 out. Try જોરદાર માર્યો પણ ટેણી જીતી એચ્યો નહીં, બરોબર? એવા ટેણી આવી ગયો, ટેણી ખબર પડી ગઈ ને? ચલો હડો કરો.
હાથ અડાડ્યા વગર લાવી દેવાનું.
અને દડી આવની બહાર આવી ના પડો.
અને ડબ્બો બહાર ના જવો પડે ને.
ના, બે બે વસ્તુ અંદર જ રહેવી પડે, ઓની અંદર, ચોરસ ખોનાની અંદર.
ઓમ કરીને કરે તો ના ગણાય.
તો એ ના ગણાય બાકા, એમ તો હું એ કરી દઉં.
માર ફૂંક, માર માર ફૂંક, આવી જાય ફૂંક, માર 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 ફૂંક માર.
જય આઉટ.
આઉટ.
હોય પડી જી દડી, આઉટ. તો ચલો ભાઈ, આપણે બધાનો ચાન્સ આલ્યા, બરોબર? કોઈ બાકી નહીં, કોઈ કરી અત્યારે નહીં. હવે આપણે ચેલેન્જ ના આપણે પોતે કરી દઈએ, બરોબર?
ના કરી કો તો 200 રૂપિયા મારા.
તમે નહીં કરી કે તો 200 રૂપિયા મારા
તો 200 રૂપિયા તમારા. રેડી? આ મૂકી દડી.
અમે લઈ લઈશું.
ક્યાં ઉભા રહો? જો ભાઈ, જો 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 જો. રેડી?
રે.
હાથ અડાડ્યા વગર દડી બોય આવી ગઈ. તો આ 200 મારા હતા, હું લઈ લઉં.